દ્વારકા છે ને, ત્રીજો દી થવા દેતો મારા દ્વારકા વાળાને દુનિયા ઓળખે ને ઈ સાંભળ્યો છે યાર. એને ટાણા હાચવા છે દુનિયાના. ત્યારે નગા લાખા બાપાએ ભજન કર્યું, આકરુના પાદરમાં ભજન કર્યું, જેને જેને ભજન કર્યા ને દ્વારકા વાળો આવીને ઊભો રહી ગયો છે ટાણું હાચવા. ત્યારે બે કડીમાં નામદેવ બાપુ બેઠા છે ત્યારે
એ નગા લાખાના નેહડે બેઠો, એ નગા લાખાના નેહડે બેઠો, મારો દ્વારકા વાળો દેવ રે, મારો દ્વારકા વાળો દેવ, ઠાકરિયા હાથ બેટાણા, ઠાકરિયા હાથ બેટાણા. આહા, હે આ ભમાજી, હે આ ભમાજી. એ સમુદર તારા ભૂગવે હામા, અલ્યા એ અમદર તારા ભૂગવે હામા, એમાં પાપિયા પારે જાય રે, એમાં પાપિયા પારે જાય. અલ્યા એ ખારા જળ ભીરડા મીઠા, અલ્યા એ ખારા જળ ભીરડા મીઠા, મારો ઠાકર ગાળી જાય રે, મારો ઠાકર ગાળી જાય, ઠાકરિયા આજ વેટાણા, ઠાકરિયા આજ વેટાણા, આજ વેટાણા. એ હો, એ આ ભાઈ બંધ, આ એ આ ભાઈ બંધ, આ જય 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 દ્વારકા, જય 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 દ્વારકાધીશ. એ વાજિયા મેણાન દોયલી વાતું, અલ્યા એ વાજિયા મેણાન દોયલી વાતું, મારા કાળજા કોરી ખાય રે, મારા કાળજા કોરી ખાય. એ તેથી વાજિયા ના ઘર પારણા બાંધ્યા, અલ્યા એ તેથી વાજિયા ના ઘર.
પારણા બાંધ્યા, એના હરખે હાલરડા ગાય રે, એના હરખે હાલરડા ગાય, ઠાકરિયા આજ વેટાણા, ઠાકરિયા આજ વેટાણા. જય જય દ્વારકાધીશ, જય જય દ્વારકાધીશ. આમ તો બેની જન્મ તારીખે આમ લગભગ મળતી છે ને નરુભાઈ, બાબાભાઈ? આ એક 7/7 અને એક 7/8, અને પાછા આમે બે પાછા જોરુકી પાલટી ને. હા, એક રેન્જ રોવર લાવ્યા ને એક પાછા મર્સિડીઝ લાવ્યા. આ કલાકારને શું ગળા જ તાણવાના ને? હા, તમે કોઈ દી કોઈને સાલું એવો પોરા ન છો કે આ સાલા હપ્તા ભરે છે તો આમને એકાદી ગાડી ગિફ્ટ કરી દે. આમ પાસે એમ કે તમે તો અમારા જીવ છો, પણ આ જીવ ગળા તાણી તાણીને મરી જશે. હા હા, આ ડાયરો. અલ્યા એ કાળી અંધારી મેઘલી રાતે. જય જય દ્વારકાધીશ, જય જય દ્વારકાધીશ. મુંધવા સાહેબ, આ કડી બહુ કેદાને લખી સારી, આખું ગીત કેદાને લખ્યું. આ કડીમાં તો કેદાને પ્રાણ આપી દીધો છે. કેદાન ચાર એવા જો ને મામલો મેદાને છે યાર. અને તમે બહુ સારું ગીત લખ્યું છે. I am respect you from the bottom of my heart યાર. આવું તમે લખ્યું છે, અમને ગૌરવ થાય છે ગાતા ગાતા. આવી કલમ લખી છે અને ઘા તો દુશ્મનના વખાણવા પડે. તમે તો અમારા ભાઈ છો, અમારા સ્નેહી છો. શું તમે કલમ ટાંકી છે દ્વારકાવાળાને? કાળી અંધારી મુંધવા સાહેબ મેઘલી રાતે વહમી વેળા થાય, હારામાં તો હવ આવીને ઉભા રહે, એકેય ટાણું ન હોય, એકેય કડું હાથમાં ન હોય અને બધી બાજુથી મારો મારો થતું હોય. અને તેથી બાવડું ઝાલે, બાપ હું બેઠો છું, મૂંઝાતો ને આબરૂ નહીં જવા દઉં. તો માનજો કે મારો ઠાકર બોલ્યો. શું કીધું નામદેવ બાપુ? અલ્યા એ કાળી અંધારી મેઘલી રાતે, જેદી વહમી વેળા થાય રે, જેદી વહમી વેળા થાય, એ તેદી ઘોડલા લઈને ઘૂમતો આવે, આવે, ઘૂમતો આવે. હા, દુનિયાના ઓલા છેડામાં મુધવા સાહેબ બેહીને યાદ કરો કે આકરુના ઠાકર, હે મારા બોરુના ઠાકર, હે બાવળિયાળીના ઠાકર, નગા લાખાના ઠાકર બાપ, ત્યાં તો બાગડતા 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 ઘોડાની પડગલી સંભળાય તો માનજો દ્વારકાથી નીકળી ગયો છે ને હવે બાવડું ઝાલી લેશે, આબરૂ નહીં જવા દે. શું કીધું? એ તેથી ઘોડલા લઈને ઘૂમતો આવે, આવે, વળી માર્ગે મૂકી જાય રે પાછો, માર્ગે મૂકી જાય, ઠાકરિયા આજ વેટાણા, ઠાકરિયા આજ ટાણા. જય જય આકરુના ઠાકર, જય જય આકરુના ઠાકર. એ બુડતા નાઈ બાવડા જાલે, આ કેદાન અલ્યા એ બુડતા નાઈ બાવડા જાલે, વળી આરે ઉતારી જાય રે પાછો, આરે ઉતારી જાય. અલ્યા એ રાખ ભરો તો રાખશે લાજુ. હા બાપુ, મને વિશ્વાસ છે બાપ. અને બાપુ નામદેવ બાપુ મને ભરોસો છે, એના ઉપર વિશ્વાસ મૂકી દો કે મારા આકરુના ઠાકર બાપ, અમારી લાજ તારા હાથમાં છે. પછી મૂંઝવા સાહેબ આપણે હુઈ જવાનું, જાગવાનું તો એને છે. એને બાપ કીધો છે આપણે. અને દુનિયાનો કયો એવો બાપ હોય કે એના સંતાન દુખી હોય અને એ હૂતો હોય, આવો દુનિયાનો કોઈ બાપ છે જ નહીં. માફ કરજો મને, કોઈ બાપ એવો નથી. હા લઈ લો લઈ લો, એવો કોઈ દુનિયાનો બાપ નથી. એટલે આ કડીમાં કીધું, છેલ્લી કડીમાં કેદાને શું કલમ ટાંકી છે બાબલુ મામા, શું કીધું આમાં? અલ્યા એ આમાં રાખ ભરો તો રાખશે લાજુ, એના કેદાન ગુણ લાગાય રે, એના કેદાન ગુણ લાગાય, ઠાકર મારો હાથ વેટાણા, ઠાકર યાર હાથ વેટાણા. જય જય દ્વારકાધીશ. આ દ્વારકા વાળા, જય જય જય. આ કેદાન. અને હજી આ કેદાન ઉભા થયા એટલે નામદેવ બાપા કડી પાછો રિપીટ કરું, છેલ્લી કડી. અલ્યા એ બુડતા નાઈ બાવડા જાલે, અલ્યા એ બુડતા નાઈ તો બાવડા જાલે, વળી આરે ઉતારી જાય રે પાછો, આરે ઉતારી જાય. અલ્યા એ રાખ પરો તો રાખશે લાજુ, એના કેદાન ગુણ લાગાય રે, એના કેદાન ગુણ લાગાય, ઠાકરિયા હાથ વેટાણું, ઠાકરિયા હાથ વેટાણું. બાંધો.
અને બાપુ આ મુંધવા સાહેબ એમ બેઠા હતા, મેં કીધું આ લોકગીતો જૂના થઈ ગયા, આ બધા આજના યંગ જનરેશનના ગોપાલ છે, તમારા ભાઈ રાજ છે, ભાઈ વિવેક છે, આ બધા બહુ સારું ગાય છે. ગૌરવ થાય છે કે આવનારી પેઢી આ ભજનને, સાહિત્યને હું હૃદયથી કહું છું. અને હું તો કાયમ બોલ્યો છું કે આ કોઈની જાગીર છે નહીં ભાઈ. આ તો કંઈક ખેલા ખપી ગયા, અમારે જે કે છે આયા ટીંબા, કંઈક ખેલા ખપી ગયા બાપુ, વિધ વિધ પહેરીને વેહ પણ ભજવા વિણ ભભૂતિયા કોઈ દી નાવે મોજ નરેશ. આ તો કંઈક આવ્યા કંઈક જવાના, આ આનંદ કરવાનો છે. આ બધા સારું ગાય છે. પણ એક લોકગીતની નાની એવી કડી સાહેબ મૂકીને મારી વાતને પૂરી કરું છે. એટલે
આમાં ચાંદો ઉગ્યો ચોકમાં, ઘાયલ ચાંદો ઉગ્યો ચોકમાં, આ ચાંદો ઉગ્યો ચોકમાં, ઘાયલ ચાંદો ઉગ્યો ચોકમાં, ઘાયલ ચાંદો ઉગ્યો ચોકમાં. હે લેરીડા લેરીડા હે લેરીડા લેરીડા હરણું યતની રે હાલાર શેરમાં અરજણિયા.
સાલું આ કેરના વગાડતા મેં કીધું સરકારી ક્યાં ખોવાઈ ગયું. અને આજનો ડાયરો એવો મજાનો મુદ્દો સાહેબ કે બધા બબે ત્રણ ત્રણ કલાકો બોલીને તો સાલું પેટ નથી ભરાતું. સમજવા વાળા છે ને એટલે, સાંભળવા વાળા છે, દાદ દેવા વાળા છે, શબ્દોની કિંમત કરે છે ને એટલે. ચેરી પગ તર લગ્યો અને તબન ઘટ્યો માન, તું જાનત વો અજાન ભયા તાતે હયા ફટાન. મુંધવા સાહેબ એક રાજગઢમાં, દરબારગઢમાં, મોટા મહેલમાં દાસીના પગ નીચે એક ટુકડો આવી ગયો કાચનો. એટલે એને એમ થયું કે આ તો હીરો લાગે સોનાનો, એમ કરી હીરો લાગે છે કિંમતી, ખબર ન પડતી, અભણ હતી. ચૂંદડીના છેડે વીંટોળી નીકળી ગઈ, જો હીરો નીકળે ને તો મારે આ મજૂરી કરવી મટે. બાબાભાઈ ઝવેરીની બજારમાં ગઈ, ત્યાં જઈને ચૂંદડીના છેડેથી કાઢીને કીધું કે લ્યો તો બાપા હીરો છે કે શું છે જુઓ તો. ઝવેરીના પેટમાં પાપ હતો, ઓલી દાસીને ખબર નહીં મેરુભાઈ, એ તો અભણ હતી બિચારી, એને ક્યાં નોલેજ હતું કે સાચો ખોટો હીરો છે ચાવડા સાહેબ. એટલે ઝવેરી આમ બિલોરી કાચ મેલ્યો અને જોયું તો આ તો કરોડોની કિંમતનો, 1-2 કરોડની કરોડોની કિંમતનો હીરો હતો નામદેવ બાપુ. એટલે પેટમાં પાપ જાગ્યું અને એને એમ થયું કે આને ક્યાં ખબર પડે છે. એટલે દિવાલે હીરાનો ઘા કર્યો આમ, અને ઓલી દાસીને ઠપકો દેવા માંડ્યો, ગાંડી થામાં આવા નવા કાચના ટુકડા લઈને દોડી આવો, તને હરમ નથી થતી, નીકળ નીકળ. એટલે ઓલી તો બિચારી કે ભાઈ આ તો કાચનો ટુકડો જ લાગે છે, એ તો હાલતી થઈ ગઈ. પણ સાચો હીરો ચાવડા સાહેબ ફાટી ગયો દિવાલે ફટકાઈને. એટલે ઝવેરી ઊભો થઈ ગયો કે મારા 65 વર્ષ થયા, ઝુરખિયાના ઝાંપા જેવી દાઢી થઈ ગઈ, રૂની પૂર્ણિયું જેવા માથાના કેસકલામ થઈ ગયા, મારી કોઈ દી ભૂલ થાય નહીં, સાચો હીરો કોઈ દી ફાટે નહીં, તૂટે નહીં અને બે ભાગ થઈ જાય શું કામ. ઝવેરીએ ઊભા થઈને હીરાના ટુકડાને પૂછ્યું કે તું તો સાચો છો, મારા 60-65 વર્ષમાં ભૂલ મેં કરી નથી, અને સાચો હીરો તૂટે નહીં, તૂટવાનું કારણ તો કે. ત્યારે ઓલો તૂટેલો હીરો ઝવેરીને જવાબ આપે છે કે ચેરી પગ તર લગ્યો તબ ન ઘટ્યો માન. મારી કરોડોની કિંમત છે, એક દાસીએ મારા માથે પગ મેલ્યો, નામદેવ બાપુ તેથી મારું માન નહોતું ઘટ્યું. ચેરી પગ તર લગ્યો તબ ન ઘટ્યો માન, પણ તું જાનત વો અજાન ભયા તાતે હૈયા ફટાણ. જાણવા વાળો માણસ જેથી ઘા કરે ને તેથી હૈયું ફાટી જાય છે. બાકી અબૂત કે બોલે ને એની પીડા ન થાય, પણ સમજદાર માણસ ભૂલ કરે ને એનું દુઃખ બહુ લાગે છે. એટલે કીધું કે જાનત જાનવો અજાન ભયા તાતે હયાન ફટાન. તમે તો સમજવા વાળા છો. એટલે કડીમાં છેલ્લે
જાપે તારી ઝૂંપડી ઘાયલ, જાપે તારી ઝૂંપડી, જાપે તારી ઝૂંપડી ઘાયલ, જાપે તારી ઝૂંપડી. હે લેરીડા લેરીડા, હે લેરીડા લેરીડા, આવતા જાતાનો નેડો લાગ્યો યરજણિયા.
અને મને તો ઈ થાય બાબાભાઈ, આ ડાયરો બધો રમવા વાળાના શું ઢીસણ ભાંગી ગયા શું ચાલે? આ બેહણીનો વાગતો હોય દોકડ અને જો મનમાં મોજ ન આવે તો તો સાલું. હવે મને ઈ નથી લાગતું કે આમાં મારે કોના વખાણ કરવા યાર. સાહેબ, આજે હું હૃદયથી કહું છું કે રબારી ભરવાડ કે માલધારીનો દીકરો બેહણી મારે નામદેવ બાપુ જોવી પડે. હા, એને હાથમ આઠમના બાપુ અગાઉ અગાઉ એક એક મહિનો તો મને ખબર છે, હું દુધઈમાંથી આવું છું, અમારા ગામમાં વડવાળા મંદિર છે, એક એક મહિનો કહેતા ને અગાઉ તો ગીત ગવાતા ઠાકરના. દ્વારકાધીશના જન્માષ્ટમી આવે ને ત્યારે એક એક મહિનો અગાઉ ગીત ગવાતા, એકાદી બે કડીમાં થઈ જાય યાર.
જાપે તારી ઝૂંપડી ઘાયલ, જાપે તારી ઝૂંપડી. હે લેરીડા લેરીડા, હે લેરીડા લેરીડા, આવતા જાતાનો નેડો લાગ્યો યરજણિયા.
એ આ સરકારી, એ આ સરકારી.
એ હા ભાઈ હા, બેહું તારી ભાલમાં ઘાયલ, બેહું તારી ભાલમાં. એ હા ભાલ હા. હે લેરીડા લેરીડા, હે લેરીડા લેરીડા, પાડરું પંચાળમાં ઝોલા ખાય રે એવા પાડરું પંચાળમાં જોરા રે અરજણિયા. એ આ બાપો બાપો, આ બાપો બાપો. જય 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 દ્વારકાધીશ, જય જય દ્વારકાધીશ. એ આ બાબાભાઈ.